જણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલા વડતાલ તાંબાના શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે બારમો પાટોત્સવ અને શાકોત્સવ નિમિત્તે કથાનું આયોજન કરવામાં આવ્યું હતું જેને લઈ નગરમાં પોથી યાત્રા યોજવામાં આવી હતી મંદિર ખાતે બે દિવસ કથા બાદ મંદિરનો શાખો છીખના રોજ યોજવામાં આવશે કથા નિમિત્તે પોતામાં વડતાલ સંસ્થાનું શ્રી સ્વામિનારાયણ મંદિર કરજણ જેના બારમા વાર્ષિક પાઠોત્સવ પ્રસંગે આજે યજમાન પરિવાર પંકજભાઈ ભટ્ટને ત્યાંથી દિવ્ય અને ભવ્ય પોથી યાત્રાનો શુભારંભ થયો અને કરજણ ગ્રામના તમામ ભક્તોને દર્શનનો લાભ મળે એના માટે થઈને ધામધૂમીપૂર્વક આ દિવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એના આયોજક હતા કોઠારી સ્વામી કૃષ્ણપ્રિયદાસજી નીલમ સ્વામી પૂજ્ય પાટીલ પાટીલ સ્વામી તેમજ તમામ સંતો ભક્તો હજારોની સંખ્યામાં ભક્તજનો આની અંદર જોડાયેલા હતા અને આ દિવ્ય પોથી યાત્રા જે હતી એ માનસ હનુમાન ચાલીસા ત્રિદિનાત્મક કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને પાટોસો પ્રસંગે ત્રણ દિવસ રાત્રિય કથા છે સાંજના સાડા આઠ વાગ્યાથી તો સાડા દસ વાગ્યા સુધી બે દિવસ છે અને રવિવારના દિવસે સવારે સાડા નવથી સાડા બાર વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું છે એને તમામ ભક્તોને પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે એટલે તમામ ભક્તો આ પાટોત્સવ પ્રસંગે સરસ મજાના ભોગનું પણ આયોજન કરવામાં આવ્યું છે રવિવારના દિવસે ભગવાનનો પાટોત્સવ છે એટલે તમામ ભક્તો દિવ્ય અંકુટ ઉત્સવ શાકોત્સવ તમામ ભક્તોને આ લાભ લેવા માટે અમારું હાર્દિક આમંત્રણ છે યજમાન પરિવાર તેમજ હજારોની સંખ્યામાં હરિભક્તો આનો લાભ લે તેમજ કરજણ તથા આજુબાજુના ગામના તમામ ભક્તો પણ આ કથાનો લાભ લે એવા શુભ આશયથી સંતો તથા યજમાન પરિવાર દ્વારા દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તેમાં આપ સૌ ભક્તો વધારો એ અમારી કામના છે